આજની વાર્તા સંકલ્પ જ આપણને લક્ષ્ય તરફ લઈ જાય છે. મિત્રો, આ વાત આપણને ખબર છે કે આ દુનિયામાં તમે જો કોઈ પણ કામની શરૂઆત કરવા માગતા હોય તો પહેલાં તમારે સંકલ્પ કરવો પડે, અને સંકલ્પ એટલે દ્રઢ મન, દ્રઢ મનોબળ. અને દ્રઢ મનોબળથી તમે સંકલ્પ કરો કે હું આ કરી શકીશ જ, મારાથી આ થશે જ, હું કરવા માટેની પૂરી તાકાત લગાડીશ, અને તો જ તમે આ કાર્યમાં સફળ થઈ શકો. અને આ વાત મારે ન્યુયોર્કના એક મેયર કે જે રૂડી ગ્લોફ, એમના અનુસંધાનમાં મારે વાત કરવી છે. મિત્રો, આપણને ખબર છે કે થોડા વખત પહેલાં ન્યુયોર્કની અંદર બે મોટા ટાવર એને કોઈ વિમાન એની સાથે ભટકારી અને બે ટાવરને જમીનદોસ્ત કરી નાખ્યા. એ વખતે ત્યાંના જે મેયર હતા એ રૂડી ગુલિયાની હતા. રૂડી ગુલિયાનીના મનમાં પ્રશ્ન એ વખતે થયો કે આ બન્યું કેવી રીતે, અને તરત જ દોડીને જાય છે અને એ તરત જ અંદર કામે લાગી જાય છે. મેયર હતા, માત્ર જોવા માટે નહીં પણ અંદર દોડીને કેટલાય માણસોને બચાવવા માટે, અને ઓ રીતે મેયર પોતે છે એ વાત પણ ભૂલી જાય છે અને બચાવવામાં લાગી જાય છે અને અનેક માણસોને એણે બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. અને એ જોઈ અને કેટલાકને પ્રેરણા થઈ એટલે બીજા લોકો પણ દોડીને ગયા અને કેટલાકને બચાવી શક્યા. પછી બચાવવું શક્ય નહોતું. પછી રૂડી ગુલિયાની છે એ બાજુમાં ઊભા હતા અને એના મનમાં એમ થયું કે આ કોક આપણા દુશ્મને બે ટાવરને તોડી નાખ્યો, પણ હું માત્ર ત્રણ વર્ષમાં જ ફરીવાર આવા ટાવર ઊભા કરી દઈશ. ત્યાં ઊભા ઊભા એ જે આખો પેલો માળખું હતું, કચરો પડ્યો હતો, એની બાજુમાં ઊભા હું ત્રણ વર્ષમાં જ આવા ફરીવાર ટાયર ઊભા, આવા ટાવર ઊભા કરી દે. જેને આપણે એમ કહી શકાય કે સંકલ્પ, કોઈ પણ ભોગે, કોઈ પણ પરિસ્થિતિમાં હું ઊભા કરી દઈશ. વાત એવી બની કે એનો મેયર તરીકેનો કાર્યકાળ પૂરો થયો.
ફરીવાર ચૂંટાવાની વાત આવી. હવે તો કદાચ પોતે ચૂંટાય તો જ ઓલું કામ કરી શકે, એટલે એને પહેલાં તો એને ચૂંટાવવું પડે. અને એ ફરી મેયર બન્યા. અને ફરી મેયર બન્યા એટલે એનો પહેલો કામ કરવાનો રેફરન્સ આ ટાવરને ઊભા કરવા માટે, ન્યુયોર્કને ઊભું કરી દેવું, ન્યુયોર્કની અંદર હું પાછી રોશની લાવી દઈશ, અને એ પ્રકારની ભૂમિકા ઉપર એણે ખરેખર શરૂઆત કરી. અને આપણે સૌ જાણીએ છીએ કે આજે ફરીવાર એ બે ટાવર ઊભા થઈ ગયા. માત્ર ને માત્ર એ જે રૂડી ગુલિયાની હતા, મેયર હતા, એની પોતાના સંકલ્પના આધારે. માણસોની કેટલાયની મદદ લીધી હશે, પૈસા પણ ખર્ચા હશે સરકારના, પણ એણે આખરે એ વસ્તુને પ્રાપ્ત કરી દીધી. આ દુનિયાની અંદર જો કોઈ પણ માણસ એમ નક્કી જ કરે કે હું આ પ્રાપ્ત કરીશ, પણ હારોહાર જો સંકલ્પ કરે તો આ વસ્તુ થાય. જો સંકલ્પ ન કરે તો કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ કામ સો ટકા પૂરું થતું નથી. આપણને ખબર છે કે બે હજાર એકમાં, આ પણ બે હજાર એકમાં જ બન્યું હતું, આ એ સપ્ટેમ્બરમાં બન્યું હતું આ ટાવરને તોડી નાખવાનું. અને આપણને ખબર છે કે બે હજાર એકમાં કચ્છમાં ધરતીકંપ આવ્યો. તો કેટલાય એમ વિચાર કર્યો કે આ કચ્છના આખે આખું તૂટી ગયું, બધા જ શહેર ખતમ, મોટી મોટી બિલ્ડિંગો ઓલી થઈ ગઈ. પણ સરકારે એક સંકલ્પ કર્યો કે ફરીવાર કચ્છને જીવતું કરવું. અને એ જ પરિસ્થિતિમાં બે હજાર એક છવ્વીસમી જાન્યુઆરીએ ધરતીકંપ, અને એ ધરતીકંપ જ્યારે થયો ત્યારે અમે ત્યાં પહોંચ્યા હતા, હું વિજ્ઞાન કેન્દ્રમાં હતો, અને એ પરિસ્થિતિને અમે જોયેલી કે આ ફરીવાર હવે કચ્છ ઊભો ન થાય. અમારી આખી ટીમ એને બચાવવા માટે ગઈ હતી એ વખતે. પણ તમને ખબર છે કે આજે તમે ખરેખર ભુજમાં જાઓ, આજે તમે કોઈ કચ્છના કોઈ શહેરમાં જાઓ, તો તમને એમ લાગે કે અહીંયા ધરતીકંપ આવ્યો જ નહોતો. એ એકદમ નવું, એકદમ અદ્યતન, મોટા મોટા બિલ્ડિંગો પાછા બની ગયા, હોસ્પિટલો હાઈ ક્લાસ બની ગઈ, સ્કૂલો હાઈ ક્લાસ બની ગઈ. અને કદાચ આપણે કલ્પના પણ ન કરી કે આવું તો હતું પણ નહીં. એ તૂટી ગયું ત્યાર પછી આ થયું, પણ એની પાછળ અનેક માણસોનો સંકલ્પ અને એમાં ખાસ કરીને સરકારનો સંકલ્પ એ સૌથી અગત્યનો હતો. અને એ રીતે આ જિંદગીની અંદર કોઈ પણ માણસ એવું નક્કી કરે કે મારે આ કામ કરવું છે અને એમનો સંકલ્પ કરે કે હું ગમે તે ભોગે કરીશ, મારું જે થવું હોય એ કરીશ, પણ હું કરીશ જ, તો એ વસ્તુ થાય જ. એટલે કે મારે મારા સૌ મિત્રોને કહેવું છે કે તમે જ્યારે કોઈ મોટા પ્રોજેક્ટ હાથમાં લો ત્યારે સૌથી પહેલાં સંકલ્પ કરો.
સંકલ્પ કર્યા પછી તમે આયોજન કરો. આયોજન કર્યા પછી તમે વિચારો કે આપણે કેટલી શક્તિની જરૂર પડશે, કેટલા માણસોની જરૂર પડશે, પૈસાની કેટલી જરૂર, એનું આખું બધું બનાવો અને ત્યાર પછી જો કામની શરૂઆત કરો તો તમે ચોક્કસ સફળ થાઓ એમ આ વાર્તા આપણને કહે છે. રૂડી ગુલિયાની બહુ બહુ ખૂબ સારા મેયર તરીકે અને એને ત્યાર પછી એને એક એવોર્ડ આપવામાં આવ્યો અને એ એવોર્ડનું નામ છે મેયર ઓફ the world, એટલે કે વર્લ્ડના મેયર, ખાલી ન્યુયોર્કના નહીં. અને એ એવોર્ડ એને મળવો જ જોઈએ. સૌને ધન્યવાદ.